દુકાન હે સરસ. આમાં પસંદ આવે ને તો કહેજો.
બે પહેરી લેવાય એટલે આપણે ખબર પડી જાય.
હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાને રામ રામની સીતારામ. ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. જો આપણે આજે જવાનું છે કુતિયાણા. કુતિયાણા જવાનું છે આપણે. તો થોડું ઘણું ઘરનું કામ છે એ કરી લઈએ, પછી ફ્રી થઈ જઈએ એટલે ખાઈ પીને નીકળીએ જમીને, એટલે પછી કંઈ ટેન્શન ન રહીએ આપણે. આપણે વણાવવાની છે હેવું, તો આપણે જવાનું હે કુતિયાણાનું. પછી તો એમાં હું ખરીદી બીજી તો કંઈ કરીએ, કંઈ લેવાનું તો હેતા નહીં, પણ જઈએ તો ખ્યાલ આવે. તો બન્યા રહેજો આપણા બ્લોકમાં, ફરી મળીશું, કન્ટિન્યુ રહેજો. આપણે રસ્તાનું કામ જોરદાર ઉપાડ્યું. હા, રેવલ કરે હવે પાવડોથી. આ રીતના હે તો. અસલ જોરદાર ભરાઈ ગયો રસ્તો. જો આવો થતો જાય છે. જો સરસ થઈ ગયો પાવડો ને રાપ જોડ્યા હતા ને એટલે મારો હરખો રૂપારો. હવે જો આપણે આ રસ્તાનો વારો આવ્યો. આપણા બસમાં ડબ્બા હે ને તો એ કોરાતા જાય ને સરસ થઈ જાય. તો આપણે મિત્રો સેવ વણાવવાની હે, કુતિયાણા જવાનું છે સેવ વણાવવા કે કોટડે જઈએ કંઈ નક્કી નથી. ઘણી જગ્યાએ વણેતા, આપણે ગામમાંય વણે, પછી બરોબર ને તો ફાવતી હતી. આપણે બહાર જાઉં વણાવવા તો મેં કીધું ઘઉં તગારું ભરી લીધું ને હવે વાવલી નાખીએ. સાપતા કરેલા હે પણ જરાક વાવલે નાખીએ તો અસલ થઈ જાય. હુકવે નાખીએ ઘડીક વાર. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે કુતિયાણાને બજારમાં. ને જ્યાં દુકાને, કપડાની દુકાને આવી હું. બજારમાં નીકળી તો મેં કીધું જોતા જઈએ કપડાં, ગમે તો આપણે લેવું. તો ચાલો તમને બતાવું ને હું પણ જોઈ લઉં.
કપડાં કેવા હે, રેડીમેડ છે બધો માલ. કપડાં સારા દેખાય. જોઈએ હવે આગળ આગળ, આપણા બ્લોગમાં બન્યા રહેજો. કલર ને ડિઝાઇન ને ગમે તો થાય.
લાગે. બે પહેરી લેવાય એટલે આપણે ખબર પડી જાય.
ફ્રૂટનો વિડીયો ઉતારવો ને.
આપણે કુતિયાણાના બજારમાં આવીએ એટલે આ ભાઈની મુલાકાત લઈએ ને બાસકું ભરીને ફ્રૂટ લઈ જાય દર વખતે.
આ ભાઈ ધરાર આપ્યો.
આ રેકડી તો આવવું જ પડે. એમાં ભાઈ ધરાર બે વસ્તુ જ નાખી દે કે લઈ જ જાઓ બેન.
શું કરીએ, ધંધો ના થાય તો શું કરીએ?
ધંધો ન થાય એટલે અમારા જેવા ઘરાક તમને મળી જાય ને.
દાડમ કે દાડમ લઈ જવા બીજો ગ્રાહક.
તો ફાઇનલી મિત્રો, આપણે કુતિયાણાથી પાછા ઘરે પહોંચી ગયા છે ને ભાગી આવ્યા છે. ને કુતિયાણા આપણે ગયા હતા શું કામે કે સેવું વણાવવા. તો આપણે સેવું વણાવવા કુતિયાણા ગયા હતા, પણ સેવું વણાણ્યું નથી આપડ્યું, કારણ કે આપણે મોડું થઈ ગયું હતું જવામાં, એટલે ત્યાં બીજાની વણાઈ ગયેલું હતું ને તો પછી હુકવવાની જગ્યા નથી. ને આપણે દળણું પણ આપણે ઘઉં લઈને ગયા હતા, દરીને નથી ગયા. લોટ તો અહીંથી ઘંટી તો છે આપણે, પણ અહીંથી દર્યો નહોતો, કારણ કે અહીંથી દરીને જાય ને તો લોટ આપણી આખા ભરાઈ રહીએ, એમાં લોટ ઉડે એટલે કપડાને બધું ભરાઈ રહીએ. મેં કીધું આપણે ત્યાં પૈસા દઈ દઈશું તો દરી દઈએ ને, ઘંટી છે ને બધું છે.
જો આપણે મૂકી આવ્યા હે, કારણ કે હું ત્યાં નથી ગઈ, હું રસ્તામાં ઊભી હતી. કરશનને કીધું કે તમે મૂકી આવો, તો એ મૂકી આવ્યા હતા. ને હવે તૈયાર થઈ જશે ને એટલે આપણે એ કહે ત્યારે પછી આપણે લઈ આવશું. ને બાકી તો નહોતું લેવાનું એ બધું લઈ આવ્યા. જે કામે ગયા હતા એ તો આપણું અધૂરું છે હજી. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો, જેથી હું તમને બતાવીશ શું લઈ આવ્યા. અહીં થોડું ઘણું લીધું ઝીણા મોટું, થોડાક નાનકડી કપડાની ખરીદી કરીને એવું બધું. જઈએ એટલે તો આપણી કંઈક ને કંઈક લેવાય જ જાય, કારણ કે લેવાનું હોય નહીં ને પછી જઈએ ને જોઈએ તો ગમે જાય તો પછી આપણે લઈ લઈએ. એટલે કે આપણે આજ કપડાં સારું તો નહોતા ગયા સ્પેશિયલ કે કપડાં લેવા ગયા હતા. ગયા હતા તો આપણે સેવું માટે, પણ એ આપણું કામ પરફેક્ટ ન થયું ને અધૂરું રહી ગયું. તો પછી નીકળી ગયા બજારમાં, તો બજારમાંથી પછી આપણે ઝીણા મોટી ખરીદી કરી. હમણાં આપણે મિત્ર નેટવર્કનો પ્રોબ્લેમ બહુ રહે હે, એટલે વિડીયો અપલોડ થવામાં બહુ વાર લાગે ને સરખું સેટિંગ નથી રહેતું આપણે, કારણ કે જ્યારે આપણે મૂકીએ હે રોજનો ટાઈમ તો ટાઈમમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય હે ને અપલોડ પણ સરખો નથી થતો. જોઈએ એવું નેટવર્ક ન આવે એટલે સરખું એડિટિંગ ન થાય, તો પછી અપલોડ થવામાં બહુ વાર લાગે. હમણાં નેટવર્કનો પ્રોબ્લેમ બહુ રહે આ સાઈડ. આવે તો ફૂલ આવે, ન આવે તો જરાય નથી આવતું. એટલે ન આવે ત્યાર પછી વિડીયો અપલોડ ન થાય, મોડો થાય, ટૂંકમાં ટાઈમથી ટાઈમ ન થાય. અને તરબૂચ લઈ આવ્યા. તરબૂચ ઠંડા કરવા મૂક્યા, એક મોયરું હતું તે ખાઈ લીધું. બાકી જવા ટેટી સરસ છે, તરબૂચ એકલા છે. આપણે કપડાં લઈ આવ્યા, બતાવો કપડાં લે, કારણ કે આપણે કુતિયાણા ગયા હતા સેવ વણાવવાને, પછી બજારે ગયા તો કપડાં દેખી ગયા, કપડાં લીધા, એક એક જોડી બે લીધી, કારણ કે કપડાં તો લેવાનો ઈરાદો તો નહોતો મારો આપણે, પણ ગમે લઈ લીધા. આ લીધી, આ લીધી, આ બે જોડી કુર્તી ને લેંગીસ લીધા અને કરશન માટે એક જોડી લીધી, તો એ પણ તમને બતાવું. કરશનની જોડી આવો કલર નહોતો આજ ફેરે તે, આજ ફેરે આવો કલર લીધો. આ બે જોડીને ખરીદી કરી.